ahmedabad શહેરના જમાલપુર વિસ્તારમાં આવેલા પૌરાણિક ત્રિકમજી મંદિરે ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદે કબજો કરવામાં આવતા સમગ્ર ઘટના આસપાસના વિસ્તારમાં ચર્ચાનો વિષય બની છે. ત્રિકમજી મંદિર, જે આશરે 700 વર્ષ જૂનું પૌરાણિક ઐતિહાસિક સ્થળ છે, ત્યાં હાલના સમયે ગેરકાયદે રીતે દસ્તાવેજો બનાવી જમીન વેચાણ કરાયેલી હોવાનો ગુનો નોંધાયો છે. સમગ્ર મામલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશને બાબુલાલ શાહ, મોહમ્મદ અસગર પઠાણ, નિઝામુદ્દીન શેખ, મોહમ્મદ બિલાલ શેખ, જીશાન કાદરી, રોહન કાદરી અને સદ્દામ હુસેન કુરેશી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. વિસ્તારની જમીન પર હાલમાં મોહમ્મદ બિલાલ શેખ અને તેની સાથે જોડાયેલા મળતિયાઓનો ગેરકાયદે કબજો છે, જેથી ગાયકવાડ હવેલી પોલીસે આ મામલે ગંભીરતાપૂર્વક કાર્યવાહી કરતા તમામ 7 આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે.
અત્રે ગઈકાલે ચેરિટી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય દ્વારા એક ફરિયાદી શ્રી બ્રિજેશ હરિભાઈ પરમાર નાઓને અત્રેની પોલીસ સ્ટેશન મોકલવામાં આવ્યા હતા અને એમની જે ફરિયાદ છે એ મુજબ ત્રિકમજી મંદિર જે જમાલપુર વિસ્તારમાં આવેલું છે અને ખૂબ પ્રાચીન મંદિર છે, એ મંદિરની ચેરિટી કમિશનરમાં નોંધણી થયેલી છે અને એ મંદિર સંબંધે 1999માં એક દસ્તાવેજ થયો હતો, જે દસ્તાવેજ અત્યારે હાલ નામદાર હાઈકોર્ટની અંદર જ્યુડિશિયલ પ્રોસિડિંગમાં છે. એના અનુસંધાનમાં અન્ય લોકો દ્વારા જે આ કામના જે આરોપીઓ છે એમના દ્વારા એક નવો બીજો દસ્તાવેજ બનાવવામાં આવ્યો, જે 2023માં બનાવવામાં આવ્યો હતો અને એ દસ્તાવેજ અનુસાર એ જમીન એમને વેચાણે લઈ લીધેલી હતી. આ જમીન વેચાણે આપવામાં સહલ ઓનર્સના જે તે વખતના જવાબદાર વહીવટદાર બાબુલાલ ડાયાલાલ શાહ, પછી મોહમ્મદ અસગર, શેખ નિઝામુદ્દીન દ્વારા આ જમીન છે એ અન્ય 4 વ્યક્તિઓને ટ્રાન્સફર કરવામાં આવી હતી, જેમની અંદર બિલાલ શેખ, રોહન કાદરી, જીશાન કાદરી અને એક સદ્દામ હુસેન કરીને છે. આમ 7 આરોપીઓ વિરુદ્ધમાં ચેરિટી કમિશનર શ્રી દ્વારા મોકલવામાં આવેલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ગઈકાલે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.